કાકરે તાલુકાના દુગાવાળા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે પૂર્વ ટીડીઓ અને વર્તમાન નાયબ જિલ્લા વિકાસ અધિકારી એ એમ પંડ્યાનો શુભેચ્છા સમારોહ યોજાયો મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિવરી ખાતે આવેલ કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે અગાઉ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવી બઢતી સાથે બદલી થઈ પાલનપુર ખાતે નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવે છે ત્યારે કાકરી તાલુકા તલાટી મંડળ દ્વારા દિનેશભાઈ ઠક્કર શ્રી કાંકરી તાલુકા યુવા જાગીરદાર રાજપુર કેડવણી મંડળના પ્રમુખ પુનુભા વાઘેલા કુવારવાના પૂર્વ સરપંચ અમૃતલાલ જોશી રમેશભાઈ પટેલ રમેશભાઈ દવે અરવિંદજી ગોહિલ સહિત કાંકરે તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી એસઓ કોઠી કાંકરે તાલુકા તલાટી કર્મચારી મહામંડળના પ્રમુખ વિક્રમસિંહ વાઘેલા મંત્રી વિષ્ણુભાઈ ચૌધરી હસુભાઈ રાજગોર ધ અલ્ટિમેટ દૈનિક પેપર તંત્રી પ્રહલાદભાઈ વ્યાસ મનુભાઈ ડાભી સહિત તલાટીઓ તાલુકા પંચાયતના કર્મચારીઓ અને કાંકરે તાલુકાના મીડિયા મિત્રો ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા જેમાં તલાટી કર્મચારી મહામંડળ દ્વારા નાયબ જિલ્લા વિકાસ અધિકારી એ એમ પંડ્યાને ફુલહાર પહેરાવી સાલ ઉઢાડી પુષ્પગુચ્છ મુવમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું જેમાં નરેગા યોજના કર્મચારીઓ અને શિક્ષણ વિભાગના કર્મચારીઓ દ્વારા મુવમેન્ટો ભેટ આપી સન્માન કર્યું હતું જેમાં પ્રમુખ જયરામભાઈ જોશી અને જગમાલભાઈ જોશી ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા કાંકરા તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ દરમિયાન પંડ્યાજીની કામગીરીને બિરદાવી અને હવે પાલનપુર ખાતે નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવે છે ત્યારે તેમણે ઉત્તર પ્રગતિ કરી ખૂબ જ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી અને સૌ કોઈએ એક સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી છૂટા પડ્યા રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ